જય માતાજી મિત્રો, નમસ્કાર. તો આજે ફરી એકવાર નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે અમે તમને ગુજરાતી ફિલ્મના એવા સુપરસ્ટાર નરેશભાઈ કનોડિયાનું ઘર બતાવીશું અને એમનું ગામ પણ બતાવીશું. તો અમે સૌ પ્રથમ જઈ રહ્યા છીએ ઊંઝા મહેસાણા હાઈવે. તો સૌ પ્રથમ તો નરેશ કનોડિયાનું ગામ ક્યાં આવેલું છે? તો મિત્રો, મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાના કનોડા ગામ છે, જે નરેશ કનોડિયાનું ગામ છે. અને ત્યાં એમણે ગામમાં કેટલાક એવા સારા કાર્યો પણ કર્યા છે, એ પણ અમે તમને બતાવીશું અને એમનું ઘર અને એમનું આખું ગામ પણ તમને બતાવીશું. તો આપણે પહોંચી ગયા છીએ મહેસાણા. તો મહેસાણા દૂધસાગર ડેરી તમને દેખાય જ છે. તો હવે આપણે સીધા અહીંથી બેચરાજીથી કનોડા જવાનું છે. તો મિત્રો, તમે વિડીયો જોવાનું ચાલુ રાખજો. તો તમને બોર્ડ દેખાય છે, સાઈડમાં કનોડા લખેલું જ છે. તો હવે આપણે આવી ગયા છીએ તેમના ગામમાં અને આ છે તેમના ગામનું પહેલું મંદિર અને તમે બોર્ડ જોઈ શકો છો, કનોડા લખેલું જ છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગામમાં. તો આ છે કનોડા ગામ. અને મિત્રો, આજે તમે બધા નસીબદાર છો કે આજે તમને ત્યાં મેળો જોવા મળશે. અમે અહીંયા આવ્યા છીએ આજે, તો અમને અહીંયા મેળો જોવા મળ્યો છે. તો તમે પણ નસીબદાર છો કે તમને પણ જોવા મળે. તો તમે જોઈ શકો છો, આ છે ગામ એમનું અને આગળ જે સામે દેખાય એ ગામમાં પ્રવેશ દ્વાર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, મેળો બહુ સરસ ભરાણો છે. હવે આપણે સીધા જવાનું છે અને પહેલાં તો આપણે તેમનું ઘર હું તમને બતાવું, તમે જોઈ લો. પછી તે કઈ સ્કૂલમાં ભણ્યા હતા એ પણ સ્કૂલ હું તમને બતાવું અને એમણે કેવા કાર્યો કર્યા છે સારા એ પણ હું તમને બતાવું. તો આપણે અંદર પ્રવેશ કર્યો છે. અહીંથી ગામ ચાલુ થાય છે, તમે જોઈ શકો છો, આજુબાજુ ઘર છે. તો મિત્રો, નરેશ કનોડિયાની જન્મભૂમિ અહીંયા જ છે, એટલે કે નરેશ કનોડિયાનો જન્મ અહીંયા જ થયો હતો અને તેમના ભાઈ મહેશ કનોડીયા એ પણ અહીંયા જ જન્મ્યા હતા. તો તમે જોઈ શકો છો કે અહીંયા બસ સ્ટેન્ડે લખેલું જ છે કનોડા.
તો હવે આપણે ડાબી તરફ વળવાનું છે, કારણ કે એ બાજુ ઘર છે. તો આપણે સીધે સીધા જવાનું છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને ખબર પડે કે ઘર ક્યાં છે અને કોઈક દિવસ આવો તો પણ તમે જોઈ શકો છો કનોડા ગામમાં. તો અહીં આપણે સીધે સીધા જવાનું છે. બસ આપણે પેલા મંદિરની બાજુમાં ગાડી પાર્ક કરી દઈએ. બસ આટલે આપણે ગાડી પાર્ક કરીએ અને હવે અંદર જવાનું છે. તો મિત્રો, તમને નરેશ કનોડિયાની ઘણી ફિલ્મો જોઈ હશે, તમને ખબર હશે કે તેઓ કેટલા મોટા કલાકાર છે અને તેમનું નામ પણ બહુ મોટું છે. જો કે હાલમાં તેઓ રહ્યા નથી આપણી વચ્ચે. કોરોના સમયમાં બંને ભાઈઓનું નિધન થયું હતું. તો એ સામે દેખાય એ નરેશભાઈ કનોડિયાનું ઘર છે. આ જે દેખાય ત્યાં લખેલું જ છે, તમે વાંચી શકો છો. સ્વ શ્રી મહેશ નરેશ, ગામ કનોડા, જય હરસિદ્ધમાં. અને આ હરસિદ્ધમાં એ તેમની કુળદેવીનું નામ છે અને તેમની ઘર પાછળ મંદિર પણ છે, એ પણ અમે તમને બતાવીશું. અહીં પણ લખેલું છે. તેઓ ભાજપમાં હતા. તો આ છે તેમનું ઘર, તમે જોઈ શકો છો. ઘર બહુ લાંબુ છે અંદરથી, પણ બહારથી વાખેલું છે એટલે આપણે અંદર જઈ શકીશું નહીં, જેથી કરીને હું તમને બહારથી બતાવું છું. આ તેમનું જૂનું ઘર છે. આ તેમનો મોહલ્લો છે. તો હવે હું તમને પાછળથી પણ બતાવીશ. અને ત્યાં એક મંદિર છે હરસિદ્ધિ માતાનું, તો એ મંદિર દર્શન પણ હું તમને કરાવીશ. તો તમે જોઈ શકો છો અહીંથી કે ઘર કેટલું લાંબુ છે. 3થી 4 રૂમ છે અંદર. તો મિત્રો, તમે અમારા વિડીયા જોતા રહેજો, કારણ કે અમે અવનવા કલાકારોના ઘર તમને બતાવતા રહીશું. આ છે મંદિર, હરસિદ્ધિ માતાનું મંદિર. હું તમને ત્યાંથી બતાવું અને દર્શન પણ કરાવું.
તો આ છે તેમની કુળદેવી માતાનું મંદિર, હરસિદ્ધમાનું. તો મિત્રો, તેમના જે દીકરો છે હિતુ કનોડીયા, એ પણ અહીંયા ઘણી વખત આવે છે. તો મિત્રો, અહીંયા લખેલું જ છે શ્રી હરસિદ્ધિ મંદિર કનોડા. તમે આખું વાંચી શકો છો, જ્યાં બધું લખેલું જ છે. તો આ તરફ પણ એક મંદિર છે અને મિત્રો, આ મંદિર એ નરેશ કનોડિયાના ઘરની પાછળ જ છે. તો મિત્રો, ખરેખર નરેશભાઈ કનોડિયાની ફિલ્મો બહુ હિટ ગઈ છે અને તેમની કેટલીક ફિલ્મો છે જે આપણને યાદ પણ નથી. આ છે તેમનું ઘર પાછળથી. તો તમે જોઈ શકો છો કે અંદર 3થી 4 રૂમ હશે. તો મિત્રો, ગામ પણ બહુ સરસ છે, કનોડા ગામ, કારણ કે માણસો પણ બધા બહુ સારા છે. તો ફરી એકવાર જોઈ લો તેમનું ઘર. અને આ છે કનોડા ગામની પ્રાથમિક શાળા, જે નરેશ કનોડીયા અહીંયા 5મા ધોરણ સુધી ભણ્યા હતા. તો તમે જોઈ શકો છો, લખેલું જ છે ત્યાં કનોડા પ્રાથમિક શાળા. તો હવે હું તમને બતાવીશ ગામ. તો તમે જોઈ શકો છો, આ છે ગામ, આ છે ગામનું બસ સ્ટેન્ડ કનોડા. તો મિત્રો, હજુ પણ થોડું જોવાનું બાકી છે કે તેમણે એક હોસ્પિટલ બંધાવી હતી, તો એ પણ હું તમને બતાવીશ.
અને તેમણે કેટલાક એમ્બ્યુલન્સ પણ આપેલા છે. તેમણે બહુ સારા કાર્યો કરેલા છે. તો હું તમને હોસ્પિટલ પણ બતાવીશ જે તેમણે બંધાવેલું છે. તો તમે વિડીયો પૂરો જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. હજુ પણ કેટલાક કલાકારો બાકી છે જેમના ઘર તમને બતાવવાના છે મિત્રો. તો થોડે થોડે કરીને અમે તમને બધા કલાકારોના ઘર બતાવીશું અને બીજા પણ વિડીયા છે જ આપણી ચેનલની અંદર. જીગ્નેશ કવિરાજનું ઘર પણ છે જ. તો અહીં આપણે ગાડી મૂકી દઈએ અને હું તમને બતાવું દવાખાનું, આયુષ્યમાન આરોગ્ય મંદિર. તમે જોઈ શકો છો, ત્યાં ઉપર નામ લખેલું જ છે, તમે વાંચી પણ શકો છો. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર સંચાલિત મહેશ નરેશ આરોગ્ય ધામ, કનોડા. તો તમે જોઈ શકો છો મિત્રો, આ જે હોસ્પિટલ છે તે નરેશ કનોડીયા અને મહેશ કનોડિયાના સ્મરણાર્થે બંધાવેલી છે. તો તેમની યાદગીરી આજના દિવસ સુધી મિત્રો છે. તો તમે જોઈ શકો છો કે તમે કોઈ સારા કાર્યો કરો તો તમારું નામ બને છે. તો મિત્રો, અમે તમને નરેશ કનોડિયાનું ઘર બતાવ્યું અને તેમનું ગામ બતાવ્યું, તે કઈ સ્કૂલમાં ભણ્યા હતા એ પણ બતાવ્યું. તો હવે અમે પાછા જઈએ છીએ મહેસાણાથી ઊંઝા તરફ. તો મિત્રો, અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને અમારા નવા વિડીયો આવે તો પહેલાં અમારો વિડીયો જોજો, જેથી કરીને તમને નવા નવા કલાકારોના ઘર જોવા મળે. તો મિત્રો, અમે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જય માતાજી. કોમેન્ટમાં લખજો કે વિડીયો કેવો લાગ્યો. જય હરસિદ્ધમાં.